નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. બીઝેડ ગ્રુપ દ્વારા રોકાણકારો પાસે રોકાણ કરાવી કૌભાંડ આચરવાના મામલે પ્રાંતિજ તાલુકાના સ્થાનિક વ્યક્તિ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા, જેમાં સુરેશભાઈ નામના વ્યક્તિએ અંદાજિત 5 લાખનું બીઝેડ ગ્રુપમાં રોકાણ કર્યું હતું, જેને લઈ અને સ્થાનિક લોકો એગ્રીમેન્ટની કોપી સાથે પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા માટે પહોંચ્યા હતા. તો બીઝેડ ગ્રુપના કૌભાંડમાં અનેક રોકાણકારોએ નાણાં ગુમાવ્યા હોવાની શક્યતાઓ છે, ત્યારે ડોક્ટરોથી લઈ અને પોલીસ અધિકારીઓ પણ બાકાત નથી રહ્યા. બીઝેડ ગ્રુપે તેમને પણ બાકાત નથી રાખ્યા, ત્યારે આખરે આ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે રોકાણકારો બહાર આવી અને ફરિયાદ નોંધાવે તે ઘણું મહત્વનું બની જાય છે. ત્યારે આ કૌભાંડ આચરવાના મામલે પ્રાંતિજ તાલુકાના સ્થાનિક વ્યક્તિ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા છે.
પ્રાંતિજ ઓફિસ દ્વારા પૈસા રોકેલા. એ ઓફિસ દ્વારા જે પૈસા રોક્યા એના જુદા જુદા એ લોકો એગ્રીમેન્ટ કરી આપતા હતા. મારી પાસે એગ્રીમેન્ટની કોપી છે. એ પ્રાંતિજ પોલીસ હું ફરિયાદ લખાવી છે એફઆઈઆર, ત્યારે માગશે તો પુરાવા સ્વરૂપે હું રજૂ કરીશ.
કયા એજન્ડા રોકવામાં આવી? એજન્ડા કઈ લોભામણી જાહેરાતો આપવામાં આવી હતી?
એજન્ટ નિકેશભાઈ પટેલ હતા કતપુરવાળા. એમને લોભામણી જાહેરાતો આપી કે તમે આ રીતના રોકાણ કરશો, તમે તમારા નીચે આટલા 20 લાખની આસપાસ રોકાણ લાવો તો તમને માલદીવની ટ્રીપ આપી છે સાહેબ, માલદીવ જવાની. 10એક લાખ રોકાણ કરો તો ગોવા જવાની ટ્રીપ આપે છે. તમારું પોતાનું 10 લાખ રોકાણ કરો તો આઈફોન આપે છે. અને ઘણાના આઈફોન આપેલા, મને બતાવેલા લોકોએ.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ક્ષિતિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, બીઝેડ કૌભાંડનો ભોગ બનેલા વ્યક્તિ પ્રાંતિજ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા પહોંચ્યા છે, શું છે વિગતો?
જે ધ્વની, સાબરકાંઠા જિલ્લામાં સીબીઆઈએ જે તપાસ હાથ ધરી હતી, ત્યારબાદ નનામી અરજીના આધારે જે એજન્ટોને ઉઠાવાયા હતા, કેટલાક કર્મચારીઓને ઉઠાવાયા હતા, ત્યારબાદ હજુ સુધી 5 5 દિવસ થવા છતાં કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. પરંતુ આજે પ્રાંતિજ ખાતે પ્રાંતિજના જે એક નાગરિક પોલીસ સ્ટેશન ખાતે જવા રવાના થયા હતા. તેમણે પોતાનું એગ્રીમેન્ટ બતાવ્યું હતું અને તેમણે જણાવ્યું હતું કે 5 લાખ રૂપિયા મેં ઇન્વેસ્ટ કર્યા છે અને કતપુર ગામના એક એજન્ટ સહિત બીઝેડ ગ્રુપના સીઈઓ સામે તેઓ પોલીસ ફરિયાદ નોંધાવશે તેવું તેમણે જણાવ્યું હતું. પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે તેઓ પહોંચ્યા હતા અને પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી. જી.
જી બિલકુલ. ક્ષિતિજ, કેવી રીતે લાલચ આપવામાં આવતી હતી? શું તેઓ કોઈ વ્યક્તિના સંપર્કમાં આવ્યા હતા? કઈ રીતે આ કૌભાંડનો તેઓ ભોગ બન્યા? શું તે વિશે વધારે માહિતી મળી છે કે કેમ?
એ સમગ્ર મામલે જાણવા જઈએ તો જે વ્યક્તિ પોલીસ ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા તેમના જણાવ્યા અનુસાર 10 લાખથી વધુનું રોકાણ જો કોઈ વ્યક્તિ કરે તો તે લોકોને મોબાઈલ આપવામાં આવતા હતા, ઉપરાંત વિદેશની ટૂર પણ કરાવવામાં આવતી હતી. આ લાલચને વશ થઈને લોકો બીઝેડ ગ્રુપમાં રોકાણ કરાવ્યું હોવાની શક્યતાઓ હાલમાં જણાઈ રહી છે. ત્યારે આગામી પોલીસ તપાસ બાદ જ વધુ જાણવા મળશે કે કઈ રીતની આ લોકોને ઓફરો કરવામાં આવતી હતી. જી.
જે ક્ષિતિજ, ખાસ કરી અને શું તે વ્યક્તિએ જણાવ્યું છે કે પ્રાંતિજમાંથી અન્ય લોકો પણ આ કૌભાંડનો ભોગ બન્યા છે, એ વિશે લાગતી વળગતી કોઈ માહિતી સામે આવી છે કે કેમ?
ના, હજુ સુધી એવી કોઈ માહિતી આવી નથી કે 5-5 દિવસ થવા છતાં હજુ સુધી કોઈ વ્યક્તિએ પોલીસ ફરિયાદ નોંધાવી ન હતી, પરંતુ આજે માત્ર એક જ વ્યક્તિએ પ્રાંતિજ પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ નોંધાવવાની વાત કરી છે. ત્યારે આગામી સમયમાં કદાચ અન્ય વ્યક્તિઓ પણ બહાર આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. જી.
જે આભાર ક્ષિતિજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.